રામ રામ સીતારામ બધાને. આજ તો વાતાવરણ હજી સારું ને, કઈ નક્કી નથી કહેવાતું. અગર વાદળા દેખાય તે કદાચ આવવું હોય તો આવે મેં, બાકી તો જોરદાર હે આ બધું વાતાવરણ. થોડી થોડી રાઈડ હે એટલે કામ સવારમાં થોડીક તો લાગે. આ આજ બધું એવું લાગે કે બે પાંચ ઇંચ મેં પડે ગયો હોય ને પછી કી વાતાવરણ થઈ જાય એવું હોય આજ. હાલો તો આપણે એવું ટાઈમે સડે જઈએ. પહેલાં તો ખાવાનું દાદા, કારણ કે કોટા ખાલી છે આજ. પહેલાં ખાવાનું કામ કરવાનું હે કે દદી હે. મશીન ચાલુ કરી દીધા. આપણે ઈંડાનું કામ પતાવી નાખીએ. આજે હા થોડાક વધારે હે, આગળ દસ પંદર મિનિટમાં થઈ જાય ઈંડાનું તો. હાલો પતાવે ને પછી મળીએ પાછું. આજ મારે જવાનું હે બીજે થોડુંક કામ હે તે પતાવવા.